આજના વિડીયોમાં આપણે જાણીશું ગુજરાતના એવા ખાસ ઉત્પાદનો વિશે, જેને મળ્યો છે GI ટેગ, જે ભારતના અનમોલ વારસાનું પ્રતીક છે. આ GI ટેગ શું છે? GI ટેગ એટલે જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન, એટલે કે એવી ચીજવસ્તુઓ જે ચોક્કસ પ્રદેશની ઓળખ ધરાવતી હોય અને તે પ્રદેશના પરંપરાગત કૌશલ્ય, કુદરતી તત્વો કે સંસ્કૃતિ સાથે જોડાયેલી હોય. ભૌગોલિક સંકેત, જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન્સ, GI, એ વિશેષ વસ્તુઓને આપવામાં આવતું નામ અથવા ચિહ્ન છે, જે તે વસ્તુઓના ચોક્કસ ભૌગોલિક સ્થાન અથવા મૂળનું પ્રમાણ આપે છે અને વસ્તુની ગુણવત્તા કે મહત્વ સુનિશ્ચિત કરે છે. ભૌગોલિક સંકેતોનું પ્રમાણ મળ્યા પછી અધિકૃત લોકો સિવાય બીજા લોકોને આ લોકપ્રિય વસ્તુઓના નામનો ઉપયોગ કરવાની પરવાનગી નથી, તેમજ આ ટેગ ધરાવતી વસ્તુઓનો બીજી જગ્યાએ ઉત્પાદન કે ઉછેર કરવા માટે કાયદેસર મંજૂરી લેવી પડે છે. GI ટેગ માટે ચીજવસ્તુઓનું અલગ અલગ 34 શ્રેણીમાં વર્ગીકરણ કરવામાં આવ્યું છે. કૃષિ ક્ષેત્ર, હસ્તકળા, વિનિર્મિત વસ્તુ, ખાદ્યપદાર્થો તેમજ વાનગી, પ્રાકૃતિક વસ્તુઓને વિભિન્ન શ્રેણીમાં GI ટેગ આપવામાં આવે છે. GI act 1999. Bharat WTO, world trade ઓર્ગેનાઇઝેશન્સનું સભ્ય હોવાના કારણે ભારત સરકાર દ્વારા ડિસેમ્બર 1999માં Geographical Indication of Goods Act 1999 પસાર કરવામાં આવ્યો હતો, જેને Geographical Indication of Goods Act 1999 પણ કહેવામાં આવે છે. તેનો અમલ 15 સપ્ટેમ્બર 2003ને કરવામાં આવ્યો છે. આ એક્ટને WTOના TRIPS, Trade Related Aspects of Intellectual Property Right, સમજૂતીના પાલન માટે અધિનિયમિત કરવામાં આવ્યો હતો. GI ટેગનું પ્રમાણ ભારત સરકાર દ્વારા Geographical Indication of Goods Act 1999 અધિનિયમ અંતર્ગત આપવામાં આવે છે. આ એક્ટને GI ટેગ પ્રદાન કરતી Controller General of Patents, Design and Trademarks દ્વારા સંચાલિત કરવામાં આવે છે. Controller General of Patents, Design and ટ્રેડમાર્ક્સની GI tag માટેની નોંધણી શાખા ચેન્નાઈ ખાતે સ્થિત છે.
GI ટેગ માત્ર વસ્તુઓને આપવામાં આવે છે, સેવાઓને નહીં. જે તે વસ્તુ, પદાર્થને મળેલ GI ટેગ 10 વર્ષ માટે માન્ય હોય છે તેમજ તેની સમાપ્તિ પર પ્રત્યેક 10 વર્ષે નવેસરથી નોંધણી કરવામાં આવે છે. GI ટેગ માટેના આવેદનની નિર્ધારિત કરાયેલી ફી 5000 રૂપિયા છે. GI Tag Goods Registration and Protection Act, 1999 હેઠળ સરકારના વેપાર અને ઉદ્યોગ મંત્રાલય અંતર્ગત કામ કરતી Department for Promotion of Industry and Internal Trade દ્વારા ભૌગોલિક સંકેત પ્રમાણિત ઉત્પાદનો માટે ત્રિરંગી લોગો જાહેર કરવામાં આવ્યો છે. GI ટેગના લાભ. GI ટેગ ધરાવતી વસ્તુને કાનૂની સંરક્ષણ પૂરું પાડવામાં આવે છે. આ ટેગ દ્વારા ભૌગોલિક ક્ષેત્રમાં ઉત્પાદિત વસ્તુઓના ઉત્પાદકોની આર્થિક સમૃદ્ધિમાં વધારો થાય છે. GI ટેગ ગુણવત્તાયુક્ત ઉત્પાદનને સુનિશ્ચિત કરે છે, તેથી સ્થાનિક બજારો સાથે ચીજ વસ્તુનું મૂલ્ય આંતરરાષ્ટ્રીય બજારમાં વધવાથી નિકાસમાં પણ વધારો થાય છે. અન્ય લોકો દ્વારા નોંધાયેલા સંકેતના ખોટા ઉપયોગ પર પણ રોક લાગે છે. આદિવાસીઓની પરંપરાગત વિશેષજ્ઞતાને સંરક્ષણ પ્રાપ્ત થવાથી આદિવાસી સમુદાયના લોકો દ્વારા થતા ઉત્પાદનમાં પણ વધારો થાય છે. GI ટેગ કઈ વસ્તુને મળી શકે નહીં? જેનો ઉપયોગ કોઈ લાગુ કરાયેલા કાયદાથી વિરુદ્ધ હોય. કોઈ ગેરકાયદેસર અથવા પ્રતિબંધિત પદાર્થ હોય. જેના ઉપયોગથી ભ્રમ પેદા થવાની સંભાવના હોય. ભારતના નાગરિકના કોઈપણ વર્ગ કે સમુદાયની ધાર્મિક સંવેદનશીલતાને ઠેસ પહોંચવાની સંભાવના હોય. જે વસ્તુ કોઈ રાજ્ય ક્ષેત્રમાં ઉત્પન્ન થતી હોય પરંતુ કોઈ વ્યક્તિ દ્વારા ખોટા ક્ષેત્ર જણાવવામાં આવ્યા હોય. GI ટેગ મેળવનાર વસ્તુઓ. ભારતમાં સૌપ્રથમ GI ટેગ દાર્જિલિંગની ચા અને તેના લોગોને વર્ષ 2004થી 5માં આપવામાં આવ્યો હતો. ગુજરાતમાં GI ટેગ મેળવનાર પ્રથમ વસ્તુ ખરાડી સમુદાયનું સંખેડાનું ફર્નિચર 2008થી 9 છે. કોઈ એક પ્રકારની વાનગી જો વિભિન્ન પ્રદેશમાં અલગ રીતે બનાવવામાં આવતી હોય તો બંને વાનગીને GI ટેગ પ્રાપ્ત કરી શકે છે. ઓડિશા અને પશ્ચિમ બંગાળના રસગુલ્લા, પાટણના પટોળા અને રાજકોટના પટોળા આ પ્રકારનું ઉદાહરણ છે. સ્લોગન: અતુલ્ય ભારત કી અમૂલ્ય નિધિ, આ છે GI ટેગનું સ્લોગન. ગુજરાતના કુલ 28 GI ટેગ ધરાવનારા ઉત્પાદનો છે. કૃષિ ક્ષેત્રે ચાર ઉત્પાદનો. હસ્તકળા ક્ષેત્રે 24 ઉત્પાદનો.
કૃષિ ઉત્પાદનો. ચા. 1. ગીરની કેસર કેરી. મીઠી અને સુગંધિત કેરીની વિવિધતા તેના કેસરી રંગ અને ગુજરાતના ગીર પ્રદેશમાં વિશિષ્ટ ખેતી દ્વારા અલગ પડે છે. ગીરની કેસર કેરીને વર્ષ 2010થી 11માં GI ટેગ આપવામાં આવ્યો છે. ગિરનારની તળેટીના વિસ્તારમાં કેસર કેરીનું વ્યાપક પ્રમાણમાં વાવેતર કરવામાં આવે છે. કેસર કેરીના ઉત્પાદન માટે આ ક્ષેત્રનો તાલાળા વિસ્તાર પ્રખ્યાત છે. તેની પ્રથમ ઐતિહાસિક નોંધ જૂનાગઢ રાજ્યની વર્ષ 1851ની 1882ની નોંધમાંથી પ્રાપ્ત થાય છે. જે મુજબ જૂનાગઢના તત્કાલીન નવાબ મોહબ્બત ખાન બીજા દ્વારા આ કેરી માટે સૌપ્રથમ વખત સાલેભાઈની આંબાડી તરીકે શબ્દપ્રયોગ કરવામાં આવ્યો હતો. જૂનાગઢના નવાબ મોહબ્બત ખાન ત્રીજાના સમયમાં તત્કાલીન બાગખાતાના પ્રમુખ એ. આયંગર દ્વારા કેસર કેરી માટે વિસ્તૃત સંશોધન હાથ ધરવામાં આવ્યું હતું. બીજું, બાલિયા ઘઉં. દાઉદખાની ઘઉં તરીકે જાણીતા બાલિયા ઘઉં ગુજરાતના પાલ પ્રદેશમાં વ્યાપક પ્રમાણમાં ઉત્પાદિત કરવામાં આવે છે. આ ઘઉંને ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ કોર્પોરેશન અને આનંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના પ્રયાસોથી GI ટેગ પ્રાપ્ત થયો હતો. ગુજરાત ઘઉં 1 એ બાલિયા ઘઉંની પ્રખ્યાત જાત છે. આ ઘઉં તેના ઉચ્ચ ગ્લુટેન પ્રમાણ અને કેરોટીનની વધુ માત્રા માટે જાણીતા છે. ત્રીજું, કચ્છી ખારેક. કચ્છ પ્રદેશમાં ઉગાડવામાં આવતી મીઠી સૂકી ખજૂર તેમના અનોખા સ્વાદ અને પોષક તત્વોથી ભરપૂર ગુણવત્તા માટે જાણીતી છે. 4. અમલસાડ ચીકુ. મીઠાશભર્યું સ્વાદ, જાડું છાલ, લાંબી ટકાઉ રીતે સંગ્રહ થઈ શકે, પોષક તત્વોથી ભરપૂર. ગુજરાતના દક્ષિણ ભાગ, ખાસ કરીને નવસારી ગણદેવીમાં ઉગાડવામાં આવતું એક ખાસ પ્રકારનું ચીકુ છે. ગુજરાત એવું રાજ્ય છે જે ભારતમાં 98% ચીકુ નિકાસ કરે છે. નવસારી જિલ્લો સૌથી મોટા ઉત્પાદક છે અને આ અમલસાડ ચીકુ એ રાજ્યની 30% ઉત્પાદનનો જવાબદાર છે. હસ્તકળા. 1. ખંભાતનું અકીક વર્ક, એગેટ સ્ટોન લોગો. પોલિશ્ડ એગેટ પથ્થરો તેમના જીવંત રંગો માટે મૂલ્યવાન. ઘરેણાં અને સજાવટમાં ઉપરાંત પેપરવેઇટ, ખડિયો, કલમ, તલવાર જેવા હથિયારોના હાથા બનાવવામાં ઉપયોગ થાય છે, જે ગુજરાતની લેપિડરી કારીગરી દર્શાવે છે.
ખંભાતના અકીકને વર્ષ 2008થી 9માં અને લોગોને વર્ષ 2015થી 16માં GI ટેગ આપવામાં આવ્યો હતો. અકીકના ઉદ્યોગ માટે ગુજરાતનું ખંભાત અને વલભીપુર પ્રાચીન કાળથી ભારતભરમાં જાણીતા છે. અકીકના ગોળ કાંકરા જળકૃત ખડકોમાંથી મળે છે. ગુજરાતમાં અકીક નર્મદા જિલ્લાના રાજપીપળાની ટેકરી અને રતનમહાલમાંથી પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત કચ્છ અને ભાવનગરમાંથી પણ પ્રાપ્ત થાય છે. ખંભાતના અકીક મુખ્યત્વે કાર્નેલિયન રાતા પથ્થરોના બનેલા છે, જે તેના વિવિધ રંગો જેવા કે પીળો, લીલો, ગુલાબી, કાળો, સફેદ અને ભૂખરા રંગ માટે જાણીતા છે. ખંભાતમાંથી jasper, blood stone, chocolate stone, murmurine, azure, jet તેમજ પિચોરા પ્રકારના અકીક પ્રાપ્ત થાય છે. 3. ટાંગલિયા શાલ, જિલ્લો સુરેન્દ્રનગર. અનોખી વુલન શાલ. ટાંગાલિયા વણકર સમુદાય દ્વારા રચાયેલ, વિરોધાભાસી દોરા વળીને બનાવેલા ટપકાવાળા મોટિફ્સ દર્શાવતા. 2009માં GI ટેગ આપવામાં આવ્યો છે. મૂળ 700 વર્ષ જૂની છે. સુરેન્દ્રનગર અને સૌરાષ્ટ્રમાં ગાંગસિયા સમુદાયના લોકો દ્વારા હાથથી વણેલી શાલ પર નાના ટપકાની મદદથી વિવિધ ભાત બનાવવામાં આવે છે. આ શાલ ભરવાડ સમાજનો પહેરવેશ છે. વર્ષ 2007માં નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફેશન ટેકનોલોજીની મદદથી તાંતલિયા હસ્તકળા એસોસિએશનની સ્થાપના કરવામાં આવી હતી, જેનાથી આ કળાના ઉત્થાનને વેગ મળ્યો હતો. 4. સુરતનું જરીકામ. કપડાં પર જટિલ પેટર્ન બનાવવા માટે ભરતકામમાં વપરાતા ધાતુના દોરા, જે સુરતના કાપડ વારસાની ઓળખ છે. વર્ષ 2010થી 11માં GI ટેગ આપવામાં આવ્યો હતો. મુઘલ દરમિયાન સુરત જરી શહેર તરીકે જાણીતું હતું. અહીંની જરી મક્કા ખાતે નિકાસ પામતી હતી. વર્તમાનમાં જરીકામના હુનર માટે સુરતના રાણા સમુદાય પ્રખ્યાત છે. આ કલા પરંપરાગત રીતે ચાલી આવતી હસ્તકલા છે. ચાંદી અને સોનાના તારને જરીના રૂપમાં બનાવી તેનો ઉપયોગ ભરતગૂંથણ કળા દ્વારા કિંમતી વસ્ત્રોને શણગારવામાં થાય છે.
5. કચ્છી શાલ. કચ્છ પ્રદેશના કલાત્મક વારસાને પ્રતિબિંબિત કરતી જટિલ વણાટ અને પરંપરાગત પેટર્ન દર્શાવતી ઊની શાલ. કચ્છ જિલ્લાના ભુજોડી ગામમાં તૈયાર થતી કચ્છી શાલ આ વિસ્તારની પરંપરાગત હસ્તકળા છે, જે મુખ્યત્વે કચ્છ ક્ષેત્રના વણકર અને મેઘવાળ સમુદાય દ્વારા વણાતું કાપડ છે. વર્ષ 2011થી 12માં GI ટેગ આપવામાં આવ્યો છે. 6. જામનગરની બાંધણી. વાઇબ્રન્ટ સાથે ટાઈ એન્ડ ડાય ફેબ્રિક. જટિલ પરંપરાગત તકનીકોનો ઉપયોગ કરીને રચાયેલા દાખલાઓ અને પ્રતીકાત્મક રૂપરેખાઓ. બાંધણીનો સૌપ્રથમ ઐતિહાસિક પુરાવો બાણભટ્ટના હર્ષચરિત્રમાં પ્રાપ્ત થાય છે. બાંધણી સાડી ભારતમાં મુખ્યત્વે ગુજરાત તેમજ રાજસ્થાનમાં બનાવવામાં આવે છે. વર્ષ 2016થી 17માં GI ટેગ આપવામાં આવ્યો હતો. જામનગરનું દરબારગઢ વિસ્તારનું બાંધણી બજાર પ્રખ્યાત છે. બધા જ પ્રકારની બાંધણી ગુજરાતમાં જામનગર, પેથાપુર, માંડવી, ભુજ, અંજાર, બિકાનેર, જેતપુર, પોરબંદર જેવા સ્થળોએ બનાવવામાં આવે છે. 7. પાટણના પટોળા. તેજસ્વી રંગો અને ભૌમિતિક પેટર્નવાળી ડબલ ઇકત સિલ્ક સાડીઓ, જે સ્થિતિ અને શાહી વારસાનું પ્રતીક છે. પડી પટોળી ભાત, ફાટે પણ ફીટે નહીં, આ કહેવત માત્ર શબ્દ નથી, પાટણના શાહી વારસાની ઓળખ છે. ગુજરાતમાં સોલંકી શાસક સિદ્ધરાજ જયસિંહના સમયમાં મારવાડથી આવેલા સાળવી રાજ્યાશ્રય પરિવારોને આપવામાં આવ્યો ત્યારથી ગુજરાતમાં પટોળાની શરૂઆત થઈ હતી. પરંતુ પટોળાનો સૌથી વધારે વિકાસ કુમારપાળના સમયમાં થયો. પાટણ જિલ્લો તેના વિશિષ્ટ પ્રકારના પટોળા માટે દેશ દુનિયામાં પ્રખ્યાત છે. પટોળાને સંસ્કૃતમાં પટ્ટદકલ કહે છે. પટોળાની આ કળા આશરે 850 વર્ષોથી પણ વધારે પ્રાચીન હોવાનું મનાય છે. પટોળાની સાડીની મુખ્યત્વે ચાર ડિઝાઇન છે. પટોળા હાથસાળ વડે બનાવવામાં આવે છે. ડાઇંગની લાંબી પ્રક્રિયાને કારણે પટોળાની એક સાડીને બનાવતા 6 મહિનાથી એક વર્ષનો સમય લાગે છે. પટોળામાં બનતી ભાત નારીકુંજ તરીકે ઓળખાય છે. વર્તમાનમાં કસ્તુરચંદ પરિવાર અને સાળવી કુટુંબ પટોળા સાથે સંકળાયેલ છે. પાટણના પટોળાને વર્ષ 2013માં GI ટેગ આપવામાં આવ્યો હતો. પટોળા બેવડ ઇકત, બેવડ એટલે બંને બાજુ અને ઇકત એટલે વણાટ, શૈલીમાં બનાવવામાં આવે છે. પટોળા રેશમની વણાટવાળી સાડીઓ છે કે જેની ડિઝાઇન ડબલ ઇકત ડાઇંગ તકનીકનો ઉપયોગ કરી બનાવવામાં આવે છે.
8. રાજકોટના પટોળા. અનોખા પેટર્ન અને વાઇબ્રન્ટ રંગો સાથે સિંગલ ઇકત સાડીઓ, જે રાજકોટની વણાટ કુશળતા દર્શાવે છે. વર્ષ 1951માં રાજકોટના કરમચંદ ગોતામદાસ દ્વારા આ કળાનું ઉત્થાન કરવામાં આવ્યું હતું. અખિલ ભારતીય હસ્તકળા બોર્ડ અને કરમચંદ ગોતામદાસના પ્રયાસોથી રાજકોટમાં સિંગલ ઇકત પટોળાની હાથશાળા સ્થાપિત કરવામાં આવી હતી. રાજકોટના પટોળાનું વ્યાપારીકરણ ખાદી વિલેજ ઇન્ડસ્ટ્રીઝ કમિશનના પ્રયાસોથી સફળ બન્યું છે. રાજકોટના પટોળાને વર્ષ 2018થી 19માં GI ટેગ આપવામાં આવ્યો હતો. 9. વારલીની ચિત્રકલા. વર્ષ 2013થી 14માં GI ટેગ આપવામાં આવ્યો હતો, જે મધ્યપ્રદેશની ભીમબેટકાના ગુફાચિત્રો સાથે મળતા આવે છે. આ ચિત્રો દિવાલ પર ગેરુ અને સફેદ ચોખાનો ભૂકો કરી સફેદ રંગ બનાવાય છે. આ રંગનો ઉપયોગ કરી દોરવામાં આવે છે. વારલી ચિત્રો મુખ્યત્વે ડાંગ જિલ્લાના આદિવાસીઓ દોરે છે. ચિત્રકલામાં લગ્ન પ્રસંગ, માછીમાર, શિકાર, ખેતી, વૃક્ષો, નૃત્યો વગેરેના ચિત્રો દોરવામાં આવે છે. આ ચિત્રકળાના દરેક ચિત્ર ચોક્કસ સંદેશ આપે છે. વારલી ચિત્રો ધાર્મિક પ્રસંગોની ઉજવણી રૂપે તૈયાર કરવામાં આવે છે. મહારાષ્ટ્રની માશઈ સમુદાય આ ચિત્રકળા માટે જાણીતા છે. દાદરા નગર હવેલી કેન્દ્રશાસિત પ્રદેશમાં પણ આ ચિત્રકલા પ્રચલિત છે. મહારાષ્ટ્રના પદ્મશ્રી એવોર્ડ વિજેતા ચિવ્યા સુમા મહાશય કે જેઓ વારલી ચિત્રકળાને આંતરરાષ્ટ્રીય સ્તર સુધી લઈ ગયા છે. વર્ષ 2020માં વલસાડ ખાતે યોજાયેલ વારલી કલા મહોત્સવમાં એક જ સ્થળે 2109 આદિવાસી વિદ્યાર્થીઓએ વારલી ચિત્ર બનાવી ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું હતું. 69માં રાષ્ટ્રીય પુરસ્કાર અંતર્ગત લુપ્તપ્રાય વારસો દર્શાવતી ફિલ્મ વારલી આર્ટ ને શ્રેષ્ઠ પ્રમોશનલ ફિલ્મ, પ્રવાસન, નિકાસ, હસ્તકલા, 31 ઉદ્યોગ વગેરેને આવરી લેવા બદલ નો પુરસ્કાર આપવામાં આવ્યો હતો. આ ફિલ્મના નિર્માતા બાબ સિનેમાસ તથા દિગ્દર્શક હેમંત વર્મા છે. 10મું સંખેડાનું ફર્નિચર અને લોગો. ગુજરાતના સંખેડાના ફર્નિચરને વર્ષ 2008થી 9માં અને તેના લોગોને વર્ષ 2015થી 16માં GI ટેગ પ્રાપ્ત થયા હતા. ગુજરાતમાં છોટાઉદેપુર જિલ્લાના ખરાડી સમુદાય દ્વારા સંપૂર્ણ રાચરચીલું ફર્નિચર પરિપક્વ સાગના લાકડામાંથી બનાવવામાં આવે છે અને તેના બાહ્ય ભાગમાં સોનેરી, રૂપેરી તેમજ મરૂન રંગથી કરવામાં આવતી સજાવટ વિશ્વભરમાં જાણીતી છે. સંખેડાના ફર્નિચર બનાવવા માટેની તાલીમ સંસ્થા અમદાવાદમાં સ્થાપવામાં આવી છે.
સંખેડા ફર્નિચરમાં રોજિંદા વપરાશની ચીજો જેવી કે સોફાસેટ, ખુરશી, કબાટ, ટેબલ, બાજટ, પલંગ, હિંડોળા વગેરેનો સમાવેશ થાય છે. સંખેડાના ફર્નિચરની પ્રથમ ઐતિહાસિક નોંધ જ્યોર્જ રોક્યુસ નામના ફ્રેન્ચ લેખકની નોંધમાંથી પ્રાપ્ત થાય છે. 12મું, પેથાપુરના પ્રિન્ટિંગ બ્લોક્સ, જિલ્લો ગાંધીનગર. ઉત્પાદકો દ્વારા વસ્ત્રો ઉપર પ્રિન્ટિંગ માટે પેથાપુર પ્રિન્ટિંગ બ્લોક્સનો ઉપયોગ કરવામાં આવે છે. આ બ્લોક વલસાડી સાગના લાકડામાંથી બનાવવામાં આવે છે. લંડનના વિક્ટોરિયા આલ્બર્ટ મ્યુઝિયમ ખાતે વર્ષ 1850માં બનાવવામાં આવેલ પેથાપુર બ્લોક પ્રિન્ટિંગનો નમૂનો મૂકવામાં આવ્યો છે, જે તેનો સૌથી પ્રાચીન પુરાવો છે. પેથાપુર બ્લોક પ્રિન્ટિંગના ઉત્થાન માટે માણેકલાલ ગજ્જરનું નોંધપાત્ર યોગદાન રહેલું છે. પેથાપુર હસ્તકળાના કારીગરોનું ગામ તેમજ "the hub of wood block makers" તરીકે જાણીતું છે. અહીંથી સમગ્ર વિશ્વમાં વુડન બ્લોકની નિકાસ કરવામાં આવે છે. પેથાપુર બ્લોક પ્રિન્ટિંગને વર્ષ 2018થી 19માં GI ટેગ આપવામાં આવ્યો હતો. 13મું, પિથોરાની ચિત્રકળા. પિથોરા ચિત્રકલા મુખ્યત્વે ગુજરાત રાજ્યના છોટા ઉદેપુર જિલ્લામાં જોવા મળે છે. રાઠવા સમુદાયના આદિવાસીઓ પિઠોરા ચિત્ર દ્વારા આદિવાસી સમાજના લોકજીવનની વિવિધ ઘટનાઓને રંગીન માધ્યમથી રજૂ કરે છે. પિઠોરાના ભીંતચિત્રનું કથાવસ્તુ લગ્નના ઉત્સવનું છે. ઘરની ત્રણ દિવાલો પર વિવિધ ભીંતચિત્રો દોરવામાં આવે છે, જેને પિઠોરા ચિત્રો કહે છે. પિઠોરાની ચિત્રકલાને વર્ષ 2021થી 22માં GI ટેગ આપવામાં આવ્યો હતો. પિઠોરાની ચિત્રકળા સાથે ગાયન, વાદન અને નર્તન અર્થાત લોકનૃત્યો પણ ભળે છે. 14મું, માતાની પછેડી, જિલ્લો અમદાવાદ. વલ્લભાચાર્યના પુત્ર વિઠ્ઠલદાસજીએ ગુજરાતમાં 16મી સદીમાં પુષ્ટિમાર્ગી સંપ્રદાયનો પ્રસાર કર્યો અને હવેલીઓમાં લલિતકલાઓ અને કારીગરોને સંરક્ષણ આપ્યું. આ સમયથી સમગ્ર ગુજરાતમાં હવેલી, મંદિર, ચોરા ઉપરાંત ઘરની ભીંતો પર ફરી પાછી ચિત્રલેખાની પરંપરા શરૂ થઈ. તેમાં પીછવાઈ, ચાકળા, ચંદરવા વગેરેની પરંપરા શરૂ થઈ. દેવીપૂજક સમુદાય નવરાત્રિ તથા અન્ય પર્વના દિવસોમાં માતાજીને ચંદરો ચડાવીને પોતાની માનતા પૂરી કરે છે. આ ચંદરોને ચંદરવો કે માતાજીની પછેડી થી ઓળખવામાં આવે છે. માતાજીની પછેડીને વર્ષ 2023માં GI ટેગ આપવામાં આવ્યો હતો. અમદાવાદના ભાનુભાઈ ચિતારાને કલાક્ષેત્રની ભારતની 400 વર્ષ જૂની પછેડી કલાને જીવંત રાખવા આપેલા યોગદાન બદલ વર્ષ 2023માં પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
15મું, કચ્છની રોગન કળા, નિરોણા, કચ્છ. રોગન કળા લગભગ 300 વર્ષ જૂની છે. મૂળ મૂળ ઈરાનથી આ કળા ભારત આવી હતી અને કચ્છમાં વિકસિત થઈ. નિર્દપાર્થ કૌશલ્યથી કરવામાં આવતી આ કળા ખાસ કરીને મુસ્લિમ ખત્રીઓની હસ્તકલા તરીકે ઓળખાય છે. રોગન શબ્દનો અર્થ છે તેલ પારસી ભાષામાં. પેઇન્ટિંગ માટે ખાસ ઉકાળેલા કાસ્ટર ઓઇલમાંથી રોગન પેસ્ટ તૈયાર કરવામાં આવે છે. એ પેસ્ટમાંથી નાની સોયથી કપડાની ઉપર રંગોથી હાથથી દોરણિયા, વૃક્ષો, મોર, ફૂલ જેવી ડિઝાઇન ઉકેલાય છે. આ કળામાં હાફ એન્ડ હાફ ટેકનિકથી બંને બાજુ સમાન નકશો દેખાય છે. રોગન કળાના કલાકાર અબ્દુલ ગફાર ખત્રીને 2019માં પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યા છે. દરેક આર્ટ પીસ હાથથી બનાવાયેલું અને યુનિક હોય છે. જૂના સમયમાં રોગન કળા ઘાઘરા, ઓઢણી અને કુર્તા પર થાય હતી. આજે તે wall frame, table cover, dress piece, purse વગેરેમાં પણ જોવા મળે છે. 16મું, કચ્છની બાંધણી. બાંધણી એ ભારતની એક પરંપરાગત ટાઈ એન્ડ ડાઈ ટેકનિક છે, જે ખાસ કરીને ગુજરાતના કચ્છ અને જામનગર વિસ્તારમાં પ્રસિદ્ધ છે. કચ્છની બાંધણી તેના જીવંત રંગો, ઝીણાશ અને પરંપરાગત નમૂનાઓ માટે ઓળખાય છે. બાંધણી શબ્દ બાંધવી ક્રિયા પરથી આવ્યો છે, જેને અર્થ થાય છે ગાંઠવું. આ કળામાં કપડાને નમૂનાવાર ગાંઠીને પછી રંગવામાં આવે છે, જેથી રંગ ત્યાં પહોંચતો નથી અને પેટર્ન બને. પ્રક્રિયા પ્રોસેસ. કપડાને વિવિધ ભાગે સાવ નાની નાની ગાંઠો બાંધવામાં આવે છે. પછી તેને વિવિધ રંગોમાં ડૂબાડવામાં આવે છે. ત્યારબાદ સુકાવ્યા પછી ગાંઠો ખોલી લે છે, જેથી સફેદ ડિઝાઇન ઊભી આવે છે. કેટલીક બાંધણીઓમાં બહુધા રંગો વાપરવામાં આવે છે, મલ્ટી કલર બાંધણી. દરેક બાંધણી હાથથી બનાવાયેલી, યુનિક હોય છે. કચ્છની મહિલાઓ પેઢી દર પેઢી આ કળા સંભાળે છે. કેટલીક બાંધણીઓમાં હજારોની સંખ્યામાં ગાંઠો હોય છે. 17મું, ઘરચોળું, ગુજરાત.
ઘરચોળું એ એક લોકકલા અને લોકપ્રથા છે, જે ખાસ કરીને ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં ખૂબ જ લોકપ્રિય છે. આ પ્રથા ખાસ કરીને લગ્ન પ્રસંગે અને અન્ય ધાર્મિક અથવા સામાજિક પ્રસંગો દરમિયાન જોવા મળે છે. સમાજમાં સ્ત્રીઓના અભિવ્યક્તિના સ્વતંત્ર માધ્યમ તરીકે ઘરચોળું કામ કરે છે. તેની અંદર વ્યંગ્ય, રમૂજ અને લોકસંસ્કૃતિ સાથે સાથે માનવ સંબંધોનો પરિચય પણ સમાયેલો હોય છે. 18મું, કચ્છનું ભરતકામ અને લોગો એમ્બ્રોઇડરી. સમગ્ર ભરતકામમાં ગુજરાતના કચ્છી ભરતકામ તેની બારીક ડિઝાઇન તેમજ રંગ વૈવિધ્યના કારણે પ્રખ્યાત છે. ભારત સરકાર દ્વારા કચ્છી ભરતકામને વર્ષ 2008થી 9માં અને વર્ષ 2015માં લોગોને GI ટેગ આપવામાં આવ્યો હતો. માર્કો પોલો દ્વારા તેની પ્રવાસ નોંધોમાં ગુજરાતની લાલ તેમજ વાદળી ભરતકામવાળી ચટાઈનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વર્તમાનમાં કચ્છી ભરત વસ્ત્રો, ઘર શણગાર, તોરણો, પાકીટ, પગરખાં વગેરેમાં ઉપયોગમાં લેવામાં આવે છે. મિરર વર્ક, સૂફ ભરતકામ, પરંપરાગત ડિઝાઇન અને લાઇનો, હાથે ટાંકેલું અને કલાત્મક ડિઝાઇન તેની વિશેષતા છે. આભલા ભરતકામ પ્રખ્યાત છે. ઉપરાંત રબારી, આહિર, સૂફ, મુતવા, જત, પાકો, ખારેક, કબીરા વગેરે ભરતકામના પ્રકારો છે, જે જે તે સમુદાય દ્વારા કરવામાં આવે છે. 20મું, અમદાવાદનું સોદાગરી બ્લોક પ્રિન્ટ. પરંપરાગત બ્લોક પ્રિન્ટિંગ, જટિલ રૂપરેખાઓ સાથેની ટેકનિક, જે અમદાવાદના સમૃદ્ધ કાપડ વારસાને પ્રતિબિંબિત કરે છે. સોદાગરી બ્લોક પ્રિન્ટ એ અમદાવાદની એક પરંપરાગત કાપડ છાપકામ કળા છે, જે મુખ્યત્વે સોદાગર મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવે છે. 21મું, કચ્છનું અજરખ. અજરખ શબ્દનો અર્થ આજે જ રાખો એવો થાય છે. અજરખ કળા એ કચ્છ જિલ્લાના અજરખપુર ગામની વર્ષો જૂની પરંપરા છે. આ કળા સાથે સંકળાયેલ પરિવારો 3 અઠવાડિયા સુધી ચાલતી કપરી પ્રક્રિયામાં ભાગ લે છે. આ કળામાં કાપડને વનસ્પતિ અને ખનિજના રંગોથી રંગવામાં આવે છે. ત્યારબાદ કાપડને લગભગ આઠ વાર ધોવાના ચક્રમાંથી પસાર કરવામાં આવે છે. આ કળામાં લગભગ 20 બ્લોકનો ઉપયોગ કરી રેઝિસ્ટ પ્રિન્ટિંગ કરવામાં આવે છે. ઉપરાંત ડાઇંગની પ્રક્રિયાનો સમાવેશ કરવામાં આવે છે.
આ કળાનો ઉપયોગ પાટી, શાલ, સાડી, દુપટ્ટા, ડ્રેસ, કુર્તા, શર્ટ અને બેડશીટ બનાવવા માટે થાય છે. 22મું, સુજની ભરત. સુજની એ રેશમ કે સાદા દોરાથી તાણાવાણાના તાંતણે બંધાયેલી બેનમૂન કારીગરી છે. ભરૂચની પ્રસિદ્ધ વણાટ તકનીક છે. 19મી સદીના મધ્ય ભાગમાંથી વિકસી હોવાનું મનાય છે. જેમાં બેવડી વણાટ તકનીકનો ઉપયોગ કરી બંને બાજુ કાપડ પર વણાટકામ કરવામાં આવે છે. સૂચની ભરતકામમાં એકપણ ટાંકો લીધા વગર રૂની રજાઈ તથા ગૃહ સુશોભનની વસ્તુઓ બનાવવામાં આવે છે. સૂચની અંદામાન નિકોબાર ટાપુઓની કલા હોવાનું માનવામાં આવે છે. 23મું, અંબાજી સફેદ માર્બલ. અંબાજી સફેદ પથ્થર એ ભારતના સૌથી ઉત્તમ ગુણવત્તાવાળા સફેદ માર્બલમાં ગણાય છે. આ માર્બલ ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના અંબાજી વિસ્તારમાંથી ખનન કરવામાં આવે છે. તેની સફેદી, મજબૂતી અને સુંદરતાના કારણે વિશ્વભરમાં તેની ઊંચી માંગ છે. 24મું, સુરતની સાડેલી વુડન કળા. ભૌમિતિક પેટર્ન ધરાવતું જટિલ લાકડાનું ચડતરકામ, સુરતની કુશળ કારીગરીનું પ્રદર્શન. આ હતા ગુજરાતના અનોખા અને ગૌરવભેર GI ટેગ ધરાવતા ઉત્પાદનો, જે માત્ર વેપાર નહીં પણ સાંસ્કૃતિક વારસાને જીવંત રાખે છે. આવી જ વધુ માહિતી માટે GKGS magic ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.